હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી બટેટા વડા બનાવીશું. તો આ ફરાળી બટેટા વડા બનાવવા માટે મેં અહીંયા લગભગ ત્રણથી ચાર જેવા મીડિયમ સાઇઝના બટાકા લીધેલા છે. તેને મેં બાફી અને એની છાલ કાઢી દીધેલી છે અને ઠંડા થવા દીધેલા છે. જ્યારે ઠંડા થઈ જાય ત્યારે આવી રીતે આપણે એને મેશ કરી દઈશું. અહીંયા ધ્યાન રાખવાનું કે થોડા લગભગ કલાક એક પહેલાં આપણે બટાકાને બાફી લેવાના. ગરમ ગરમ બટાકામાં મસાલો નહીં કરવાનો. આવી રીતે બધા જ બટાકા મેશ થઈ જાય પછી આપણે અંદર એ મસાલો ઉમેરી દઈશું. તો મેં અહીંયા લીલું મરચું લીધેલું છે અને વાટેલા સિંગદાણા લીધેલા છે, અડધા લીંબુનો રસ અને કાજુ દ્રાક્ષ લીધેલા છે. તો આ બધી જ વસ્તુ આપણે અંદર ઉમેરી દઈશું. સિંગદાણાને પહેલાં શેકી લેવાના અને પછી આવી રીતે અધકચરા વાટી લેવાના, પછી અંદર આપણે ઉમેરી દઈશું અને અડધા લીંબુનો આપણે રસ પણ અંદર ઉમેરી દઈશું. થોડો એવો ગરમ મસાલો આપણે ઉમેરીશું. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમને ફાવે તો ઉમેરવાનો, અધરવાઇઝ સ્કીપ કરવાનો. સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું પણ ઉમેરીશું અને અડધી વાટકી જેટલી આપણે ઝીણી સમારેલી અહીંયા કોથમીર ઉમેરીશું. કોથમીરનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી દઈશું. આપણે હાથની મદદથી મિક્સ કરીશું એટલે પ્રોપર બધું મિક્સ થઈ જાય બરાબર. હવે તેની અંદર આપણે લીંબુ નાખેલું છે એટલે લીંબુના ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી આપણે અંદર ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેર્યા પછી પણ આવી રીતે મિક્સ કરી દઈશું. તો બટેટાવડા માટે આપણો માવો તૈયાર છે. હવે આપણે એને આવી રીતે જે રેગ્યુલર બટેટાવડાનો ગોળા વાળીએ છીએ તેવી રીતે આવી રીતે મીડિયમ સાઇઝના આવી રીતે ગોળ ગોળ લુવા કરી દેવાના અને ડીશમાં મૂકી દઈશું. બધા વડા આપણે તૈયાર કરી લઈશું અને બટેટા વડાના આઉટર લેયર માટે આપણે આવી રીતે સિંગોડાનો લોટ લઈ લઈશું. ચાર ચમચી જેટલો મેં સિંગોડાનો લોટ લીધેલો છે અને સિંગોડાના લોટમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરું છું અને ત્રણથી ચાર જેટલા આપણે કાળા મરી લઈશું, તેને અધકચરા વાટી દઈશું આવી રીતે અને તેનો તે અંદર નાખી દઈશું અને જરૂર મુજબ જેટલું પાણી હોય તેટલું આપણે અંદર ઉમેરીશું. થોડું થોડું પાણી ઉમેરતા રહીશું અને એક બેટર તૈયાર કરીશું. થોડું આપણને બેટર જાડું લાગે છે તો એક ચમચી જેટલું પાણી ઉમેરી વળી પાછું આપણે એને બરાબર કરી લઈશું અને એક બાજુ આપણે કઢાઈમાં તેલ ગરમ મૂકી દઈશું. આપણે મીડિયમ ફ્લેમ રાખીશું તેલની અને આવી રીતે બટાટાવડાને અંદર ડીપ કરી સિંગોડાના જે આપણે સ્લરી બનાવી છે તેની અંદર આપણે ડીપ કરીને આવી રીતે આપણે ગરમ તેલની અંદર એને પહેલાં આપણે એક જ બટાકું વડું અંદર નાખીશું એટલે આપણે ચેક કરી લઈશું, મિશ્રણ છૂટું તો નથી પડતું ને.
તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ બરાબર હતું, એટલે જરાક પણ માવો છૂટો નથી પડેલો. આવી રીતે એક બટાકાવડાને પહેલાં ચેક કરી લેવાનું. આવો કલર થાય એટલે સમજી લેવાનું કે આપણા વડા તૈયાર છે. તો આપણે એને પહેલાં કાઢી લઈશું અને પછી બીજા વડા તળીશું. બધા જ વડા આપણે આવી રીતે અંદર મૂકી દઈશું. પહેલાં આપણે એક એક સાઈડ પર આપણે એને થવા દેવાના, પછી જ આપણે એની સાઈડ ચેન્જ કરવાની. અને આવી રીતે ચમચીની મદદથી ઉપરથી થોડું તેલ, આવી રીતે ગરમ તેલ નાખી દેવાનું. વારે ઘડી આપણે સાઈડ આવી રીતે ચેન્જ કરીને આવો કલર થાય એટલે સમજી જવાનું કે આપણા વડા તૈયાર છે. તો એને આપણે અલગથી ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણા ફરાળી બટેકા વડા. ખાવામાં એકદમ સરસ લાગે છે. મેં અહીંયા ટામેટાની ચટણી લીધેલી છે ઘરે બનાવેલી. તમે ઈચ્છો તો કોથમીરની ચટણી પણ લઈ શકો છો, ફરાળી ચટણી. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.